તમારા બધાનું સ્વાગત છે આપણા એક નવા વ્લોગની અંદર. ને હજી આપણે આપણા સાયકલનું જે હતું, એટલે કે જે વીડિયો પાર્ટ ટુ બનાવવાનો પાર્ટ ટુ બનાવવાનો હતો, એ બનાવી નાખ્યો છે. ને હવે આપણે વ્લોગ બનાવી, કેમ કે હજી બધું એમને એમ જ છે. જો જે બધું સાયકલની એમને એમ જ છે, કેમ કે વ્લોગ બનાવવો હતો ને મારે.
चीटिंग करता है तू।
આમાં હરખું ઓલા વિડીયોમાં મોટું આમ હતું ને કાળું કાળું આવતું હતું, હવે એમ મસ્ત ચોખ્ખું આવતું હોય છે.
कैसा लगा मेरा मजाक?
બધું આ હંકેલવાનું છે. વીડિયો બનાવો તો ને ઓલો પાર્ટ ટુ, પર આમ ખુશી એટલી હતી કે ના ના કરી જ નાખું, કરી જ નાખું, કરી જ નાખું.
हरामी हो बेटा।
અત્યારે એમ લાગે કેદી થાય સાયકલ મેકવાની છે, આમાં તો હજી કલર કરવાનો એટલે
चले एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह। अरे मेरे को तो मेरे को तो ऐसा धक धक हो रहा है, मेरे को भी।
સાયકલ તો અહીંયા ને અહીંયા જઈશ. પાણી ડોલ ને ચાદર તો જો, એક બે ત્રણ ચાર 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 ચાદર રાખીને ચીપટા જો. અહીં એક હશે, બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, દસ અગિયાર તો ચીપટા.
हमको सिखा रिया।
તો આપણે બધું હંકેલ નાખી બરોબર ને. આમ વાતાવરણ તો અમે બતાવ્યું હતું ને આમાં ફરીથી બતાવવું કેવું મસ્ત હોય. તો હાલો આપણે બધું સાફ કરી નાખી મસ્ત મજાનું. ચાદર પેલા જો ચાદર કાઢી છે બધી.
हम मालूम है तेरे बाप को मत सिखा।
જે છે ને ક્રિકેટનો હજી અહીંયા પડ્યા. હું ને મહેશ રમ ત્યારે હું અહીંયા વીડિયો બનાવતો હતો. સાયકલ તો કઈ મસ્ત ચોખ્ખી છે. ઠંડુ એવું હોય ને શિયાળામાં કે આમ વાત જવા દે. ઓહો હો હો, આમાં ઘણું બધું કરવાનું છે. તમે પાર્ટ ટુમાં બધું જોયેલું એટલે મારે તમને બોર નથી કરવા.
कौन है ये लोग, कहां से आते हैं?
તો પાણી બાણી બધું જો કેટલા ચીપટા, તમને ચીપટા ગણો પહેલાં તો. નવ જ છે ઉપર તો આપણે અગિયાર દેખાણા નહીં ગઈ. મેં કહું માથે ફૂટા મેચ કરે જો જેમ તેમ. પેડલ આમાં હજી નાખવાનું છે. આ તો બરોબર છે, મસ્ત મજાનું આમાં નાખવાનું છે. કાઠ ખાઈ ગયો.
जाते हैं इस उम्मीद पे आज जीतेंगे, कल जीतेंगे, परसों जीतेंगे, रोज हारते हैं।
બસ કલર કલર તમને બતાવું ઊભા રહ્યો. પહેલાં આપણે બધું કરી નાખી.
કાઢવાની. આ તો પછી કાઢ લઈશ, પહેલા બધી હંકેલી ના, બધી હંકેલી ના.
ए रहा नहीं जाता।
A few moments
આપણે આપણી ચાદર હંકેલી નાખી. એક, બે, ત્રણ ને ચાર, ચાર ચાદર હતી. હંકેલવામાં થોડીક વાર લાગી. ને આ ચીપટા આપણે લઈ લઈ કયું ના નડે હે. વિડીયોમાં નડતા હતા ને અત્યારે નડે હે.